પુત્રદા એકાદશી પર આ વસ્તુઓ ઘરે લાવો, સંતાન પ્રાપ્તિથી લઈને તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજની વિડીયોમાં આપણે જાણીશું કે પુત્રદા એકાદશી પર કઈ વસ્તુઓને ઘરે લાવવી જોઈએ. પરંતુ મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં મારી તમને વિનંતી છે, જો તમને આજની વીડિયો પસંદ આવે તો એક લાઇક જરૂર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી કરીને ભગવાન મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો શરૂ કરીએ. હિન્દુ ધર્મમાં એકાદશીનું વ્રત ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ વર્ષે શ્રાવણ મહિનાની પુત્રદા એકાદશી 16 ઓગસ્ટના રોજ ઉજવવામાં આવશે, જેની શ્રી હરિના ભક્તો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે સાચી ભાવનાઓ સાથે ઉપવાસ કરવાથી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. તો ચાલો જાણીએ આ દિવસ સાથે જોડાયેલી મહત્વપૂર્ણ વાતો. હિન્દુ ધર્મમાં એકાદશી વ્રતને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ વર્ષે શ્રાવણ મહિનાની પુત્રદા એકાદશી 16 ઓગસ્ટના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે ભગવાન શ્રી હરિની પૂજા કરવાની પરંપરા છે. શ્રાવણ માસની પુત્રદા એકાદશીનું વિશેષ મહત્વ છે. આ વર્ષે આ વ્રત 16 ઓગસ્ટ 2024ના રોજ મનાવવામાં આવશે. આ દિવસે ભગવાન શ્રી હરિની પૂજા કરવાની પરંપરા છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે વ્રત રાખવાથી બધા પાપોમાંથી મુક્તિ મળે છે, તેમજ બાળકના જન્મ અને બાળકની પ્રગતિને લગતી તમામ મુશ્કેલીઓનો અંત આવે છે. તે જ સમયે જ્યોતિષશાસ્ત્રમાં આ દિવસે કેટલીક વસ્તુઓ ઘરે લાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. તો ચાલો જાણીએ તેના વિશે. પુત્રદા એકાદશી પર આ વસ્તુઓ ઘરે લાવો. ચાંદીનો કાચબો, કામધેનુ ગાયની મૂર્તિ, દક્ષિણાવર્તી શંખ, વાંસળી અને મોરનું પીંછું વગેરે જેવી વસ્તુઓ લાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. પુત્રદા એકાદશીનો દિવસ, કારણ કે આ બધી વસ્તુઓ ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય અને શુભનું પ્રતીક પણ છે. આવી સ્થિતિમાં જો તમે તમારા જીવનમાં ખુશીઓ ઈચ્છતા હોવ અને તમારા જીવનમાં કોઈપણ પ્રકારની સમસ્યા ન આવે, તો તમારે આ શુભ અવસર પર આમાંથી કેટલીક વસ્તુઓ તમારા ઘરમાં લાવવી જોઈએ, તેમજ શ્રીહરિની પૂજા યોગ્ય રીતે કરવી જોઈએ. પુત્રદા એકાદશીનો શુભ યોગ હિન્દુ કેલેન્ડર મુજબ અભિજીત મુહૂર્ત સવારે 11:59થી 12:51 સુધીનો રહેશે. ઉપરાંત વિજય મુહૂર્ત બપોરે 2:36થી 3:29 સુધીનો રહેશે. તે જ સમયે અમૃતકાલ સવારે 6:22થી 7:57 સુધીનો રહેશે. તો મિત્રો, આશા રાખું છું કે આજની માહિતી તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવા વીડિયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.